દીપડો તો આવે તો હું લઈ જાય મારી પાસેથી, એનું પેટી નહીં ભરાય.
જેટલી આપણે હમણાં જે કાલ કાલે ટીમ સવારે જે ટીમ આવી એ કઈ છે ભાઈ? અત્યારે સવાર સવારમાં છ વાગે, કાલે રાત્રે કોર્ડિનેટ કર્યું હતું કે ભાઈ સવારની ટીમ જે છે એ આવી જાય. ઉત્તર ગુજરાતમાંથી અમુક જે કારીગરો છે આવ્યા છે, સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે, જાફરાબાદમાંથી આવ્યા છે. આ બધા જ લોકો કારીગર છે જે અહીંયા કામ કરશે. થોડા દિવસ અહીંયા જ રહેશું, જેથી કરીને ટીમમાં કોર્ડિનેશન કરશું. વેવલ ગામ છે અને સિણધઈ ગામ છે, આ બે જગ્યા પર આપણે કોર્ડિનેટ કરીને કામ આગળ વધારશું. અડધા લોકોને આપણે અહીંયા મૂકીએ વેવલ ગામમાં અને અહીંયાથી સીધા આપણે જઈએ છીએ સિણધઈ, ત્યાં પણ ઘર ઘણા જોવાના છે. એટલે તારી હારે આ બે લોકોને લઈ લેતું, થોડુંક બતાવી દઉં કે કઈ રીતના કરવાનું છે. આ બે રૂમ છે, આગળ ઓસરી હશે, અહીંયાથી આપણે એન્ટ્રી આપવાની છે ટોયલેટ અને બાથરૂમની. આ સાઈડથી અને આ સાઈડથી ગાય ભેંસનો જવાનો રસ્તો રહેશે. મજૂર કારીગર મજૂર કારીગર રીતના ડિવાઈડ કરું છું. રાતે બધા હારે હુવાનું, બધાને હારે જ છે આપણે. હાલો, બાઇકી બાઇકની વ્યવસ્થા કરી કે?
હાલો, હું મોકલું તમને.
આવો, કઈ બાજુ જવાનું?
મેં તમને હે ને ટેક્સ્ટ મેસેજ કર્યો, નામ લખીને, સિણધઈ ગામ નામ છે, બરાબર? તમને ન સમજે ને તો ગમે ને પૂછતા પૂછતા આવી જાવ. એમાં હે ને મારે કડિયાનો સામાન છે બધો, અને તમારી વાકે જ અટકું છે અહીંયા, એટલે જલ્દી ઉતાવળ રાખજો પ્લીઝ ભાઈ. હાલજો ભાઈ.
હેલો, લેજો. જય માતાજી. મજામાં? ગાયને વાગ્યું તો કયું? આ ગાય વાગ્યું?
હા, એટલે બચી ગયા તો ગાયને કંઈ નહીં થયું. અમે બી એમ નીકળતા નીકળતા મને બી આમ બોડામાં વાગેલું હતું, એંગલ વાગેલી હતી, પણ દવા એંગલ પડલી. બધી મારી મમ્મી છે ને આઠ બે હજાર આઠમાં ગુજરી ગયેલી. ત્યાંથી અમે બે ભાઈ તે મારા પપ્પા એ મજૂરી જયા કરતો હતો અને અમે અહીંયા છે ને મેં હીરા ગહું હમણાં હીરા એટલે ભણવાનું છોડી દીધું ને હીરામાં લાગી ગયેલા અમે. મારા ભાઈ બી હીરા જ ગશે ને હીરામાં બી આટલી મંદી કે અમે બે ભાઈ થોડું થોડું કરીને વહેલું બધું એને આવી જ પડલું, ઘરમાં જ આવી પડલું બધું એમ.
બે ભાઈઓ છે, મમ્મી એક્સપાયર થઈ ગયા અને બે ભાઈઓ હીરા ઘસે છે. એમની આ જે ગાય છે, બિચારા ગાયને આંખમાં વાગ્યું. આ સાઈડ જો આમ કરો, ઘરમાં કોઈ વસ્તુ નથી બધી. ત્રણ પલંગ હતા, એમાંથી એક પલંગ આ વધ્યો છે, કબાટ છે.
જેમ તેમ કરીને મારા પપ્પા આમ હતા, મમ્મી આ બાજુ હતા, જેમે તેમે કરીને જીવ બચાવીને બહાર ભાગી ગયા એવું.
સિંધઈ ગામના રોહિત અને ધર્મેશ છે, આ એમના ફાધર છે, મધર એક્સપાયર થઈ ગયા. બે ભાઈઓ હીરા ઘસે છે અને હીરામાં આપણે બધા જાણીએ છીએ કે અત્યારે મંદી છે. મંદીના માહોલમાં બે ભાઈ સ્ટ્રગલ કરે છે, કામ ધંધો કાંઈ જ નથી અત્યારે. ને એમાં પાછી દુઃખની વાત એ છે કે એમનું ઘર પડી ગયું વાવાઝોડામાં. એમની એક જે ગાય હતી એ ગાયને આંખમાં વાગ્યું છે અને ઘરમાં તમામ જેટલી પણ સામગ્રી હતી બધું તૂટી ગયું. આ સિંધઈ ગામના ઘણા લોકોએ એવું કીધું કે આમનું ઘર બનાવો, કારણ કે આમને જરૂર છે ખરા અર્થમાં, એટલે આમનું આપણે ઘર બનાવવાની શરૂઆત કરીએ છીએ. હા, આખે આખી દીવાર જ પડી ગઈ એમ. મેઇન તો આમનું ઘર જે બને છે, તરુણે રસ્તામાં આવતા જોયું કે ભાઈ ગાય છે ને આંખમાં વાગ્યું છે. હકીકતમાં ઘર બને છે તો ગાયના હિસાબે બને છે. આ બે ભાઈઓ કામ કરે છે, હીરા ઘસવાનું કામ કરે, તો વાતચીત કર્યા પછી મને ખબર પડી. પણ પહેલાં આ ઘર બનાવવાની ઈચ્છા થઈ આ ગાયના લીધે, કારણ કે ગાયને આંખમાં વાગ્યું હતું. મને એવું લાગ્યું કે ગાય જાણે એમ કહેતી કે ભાઈ હવે તમારે તો બનાવીને જવું જ પડશે ઘર.
કેમ છો, મજામાં? કોણ કોણ રહે છે અહીંયા?
અમે આ બે પોયરા ને મેં ને આ દાદો છે ને મારી સાસુમાં ને મારા ઘેરવાળો છે, પણ તે લોકો સુરત સિવિલમાં છે.
કેમ, શું થયું એને?
માથામાં વાગેલું છે દાદીને, બરોબર. હા, આ તો પેલું વાવાઝોડું આવ્યું કે નહીં એટલે બધું કબાટ પડી.
એટલે કેવી રીતના વાગ્યું? એટલે માજી અત્યારે સિવિલ હોસ્પિટલમાં છે.
હા,
દાદા કેમ છો? ક્યાં વાગ્યું? અને આ ગાયો છે બધી,
તો આ બાજુની સાઈડ બધું નીકળી ગયેલું,
છ ગાયો. ને બીજું હું ઉડી હું શું ગયું?
બધું પતરા થાંભલા બધું ભાંગી ગયું,
જીનલ, તું શું કરે, ભણે? કેટલું ભણે તું?
સાતમું.
સાતમું. તું જીનલ તો ચોપડાને બધું ભીનું થઈ ગયું, તો હવે શું કરવાની?
આઠમું.
બધું કઈ રહ્યું નથી. એટલે પછી અમે કાયમ ધંધો મજૂરી કરીને જ ખાય.
તું શું કરવાનું મોટો થઈને?
આર્મીમાં જવાના.
ભાઈ નૈતિકભાઈ અમારા આર્મીમાં જવાના છે. આર્મીમાં જવાનો. છ લોકોનું પરિવાર છે. બેન જીનલ આઠમું ભણે છે, નૈતિકભાઈ છે એ સાતમું ભણે છે અને નૈતિકભાઈને ભવિષ્યમાં આર્મીમાં જવાની ઈચ્છા ખરી છે. છ લોકોનું ઘર છે અને આ ઘર આખું એમનું વાવાઝોડાના લીધે પડી ગયું છે. આ જેટલી દીવારો હતી, આ તમે જેટલી પણ આ દીવારો જુઓ, બધી દીવારો છે પડી ગયા. આ પતરા છે તૂટીને ઉડી અને આખા જેમ તેમ અહીંયા પડી ગયા છે. આ કપડાં છે અને કોઈ જાતની સાધન સામગ્રી વધી નથી. દાદા એકલા રહી છે અને માજી છે એ સિવિલ હોસ્પિટલમાં અત્યારે દાખલ છે, કારણ કે એમની માથે પતરા પડ્યા અને લોખંડની એંગલ વાગી એટલે એના હિસાબે સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. આ પરિવાર છે અને આ ગાયો અને ભેંસો છે. આ કાગળ નાખ્યો, સેવાભાવી લોકો અમુક આવ્યા હશે, એમણે આ કાગળ નાખી દીધો અને જેના સહારે આ પાંચ છ જે ભેંસો છે, ગાયો.
દાદીને બરોબર વાગ્યું તો દાદી રડે તો પછી અમે બી રડીએ. અમે બે જણ દબાઈ ગયા એમ કે તો અમે વહેલા વહેલા નીકળીને બહાર વહેલા વહેલા દાદીને ખેંચી કાઢ્યા.
હા,
દાદીને ખેંચી કાઢ્યા પછી ભાઈને પોયરાને ખેંચી કાઢ્યા. તો દાદીને બરાબર લોહી બરાબર નીકળવા લાગી ગયા. અમે ઉચકીને લઈ ગયા.
તો નૈતિકનું ઘર બની જાય. નૈતિક ઘર બનાવશે ને તારે?
હા.
તમે બનાવી આપે તો સારું હેર ભાઈ.
તું મને એક પ્રોમિસ આપ, જીવનમાં ક્યારેય વ્યસન કરીશ નહીં, બોલ.
ક્યારે દારૂ નહીં પીવાનો અને ગુટકા નહીં ખાવાનો. હું ખજૂરભાઈને પ્રોમિસ આપું છું.
એટલે નૈતિકભાઈ મસ્ત આગળ જઈ અને આર્મીમાં જાય એવી માતાજી પાસે પ્રાર્થના છે ને ભણવાનું છે બરાબર. અને નૈતિકભાઈનું ઘર આપણે બનાવીએ છીએ. આ તમે જો અહીંયા હું ઊભો છું પણ અહીંયા ઊભા રહેવાય એવી પરિસ્થિતિ નથી, એટલી બધી ગરમી છે. હવે આ બે ઘર આપણે કરવાના છે તો આની એક પ્રોપર માપણી કરી નાખો ફટાફટ. બે બે સાઈડની માપણી કરી નાખો. આવો ફટાફટ આવો. જોઈએ વાયર બે નથી ચાલુ. હા, સીધા સીધા જવા દે ને, આ બધી ઈટું બીટું બધી લઈ લે પેલા. સિણધઈ ગામ છે ને જેમાં આપણે આ અત્યારે શરૂઆતમાં બે ઘર કરીએ છીએ. એમાં એક પરિવાર છે જેમની પાસે પાંચ ગાયો છે અને છ સભ્યો રહે છે એક ઘરની અંદર, અને એક પરિવાર છે જેમની પાસે એક ગાય છે અને ચાર સભ્યો રહે છે. એટલે મળીને ટોટલ દસ લોકોનું આપણે ઘર બનાવીએ છીએ. બે ઘર દસ લોકો રહેવાના છે આ ઘરની અંદર. અને ખાસ તો ગાયો છે જે આ તુફાનના કારણે ગાયોને પણ ઘણું નુકસાન થયું હતું, એટલે ગાયોની પણ દયા મને વધારે છે. એટલે ગાયો સાથે આ ઘરની અંદર રહેશે, આ બે ઘરની અંદર, અને દસ સભ્યો રહેશે. પ્લેન લેવલથી બધું પ્રોપર જેસીબીથી ખોદાવી નાખીએ છીએ, એ પછી ઘરની બનાવવાની શરૂઆત કરીએ. એટલે બે સાઈડનું ગાય અને ગાયે રહી શકે અને બે ઘરમાં ગાય રહી શકે ને એ રીતના આપણે કરવાનું.
ત્રીજું ઘર છે એ જોયા ભાઈ, ઓલા ત્રીજા ઘરમાં શું છે? તો આ લોકોનું જમવાનું આપણે લેતા આવીએ.
અહીંયા ટીમ
ભાઈ અમારો હજી સામાન નથી આવ્યો, પથ્થર છે, ઈંટ છે, સિમેન્ટ છે, કપચી છે, બધું આવ્યું નથી. એટલે એ આવી જાય ત્યાં સુધીમાં બધાનું જમવાનું એડજસ્ટ કરી લઈએ. જમવાનું એડજસ્ટ થાય, જમી લઈએ, એટલે પછી પાછા બધા કામે લાગી જઈશું. ભાઈ મારા રહેવાની વ્યવસ્થા મેઇન તો અહીંયા અમે ટેન્ટ બનાવીએ છીએ, જેથી કરીને ઘરની આજુબાજુમાં જ અમે સતત રહીએ. રહેવાના ઓપ્શન ઘણા બધા હતા, ક્યાં રહીએ ક્યાં નહીં, ઘણા બધા ઘરો પણ હતા, પણ એવો વિચાર કર્યો કે ભાઈ ટેન્ટ બાંધીને રહીએ તો કોઈને નડીએ નહીં. ફટાફટ વરસાદની તૈયારી છે અત્યારે. ભાઈ બસો થેલી સિમેન્ટ આવી છે, સો થેલી અમે ઉતારી લીધી છે અને સો થેલી છે એનો પ્રશ્ન છે કે ભાઈ સો થેલી અત્યારે મંગાવવાની હતી ત્રીસ ચાલીસ, કારણ કે જેમ જેમ કામ થતું જાય એમ એમ આપણે થેલી મંગાવવાની જરૂર હતી, પણ બસો થેલી આવી ગઈ છે. હવે પેલા પાટિયા મંગાવ્યા કે અહીંયા નીચે માટે? એટલે ત્રીસ લોકોના રહેવાની વ્યવસ્થા અહીંયા થાય છે અને આ જમવાનું આવી ગયું છે અહીંયા, હવે જમી લઈએ. આ ખેતરના માલિક છે
આજે હું શેરડી રોપવાનો તો આના લઈને મેં છોડ્યું છે એમ ખાલી થઈ ગયું ખેત.
ભાઈ, આ ખેડૂત છે અને આનું વાવાઝોડામાં બધી વસ્તુ અટવાઈ ગઈ છે અને અમે આમને પૂછ્યા વગર અહીંયા ટેન્ટ બનાવી દીધો છે અહીંયા જગ્યા પર.
ના ના, કોઈ વાંધો નહીં, મને કોઈ ના પણ નહીં પાડતો.
કાયદેસર જે એમાં નદીમાં જે રાતે ઓલું થયું ને વાવાઝોડામાં પાણીમાંથી જે પથ્થર ઉડ્યા ને ઘર્ષણ આગ થયો, એ પથ્થર છે.
એટલે આ ઘર્ષણ થયું ને, ઉપરથી ઘર્ષણ થયું ને સળાઈ ગયું. આ તમારું ખેતર છે ને, અહીંયા તો આમાં તો ચારો હતો એ તો સળગી ગયો, વિચાર કરો ને.
તો એ લેતા હો ને અહીંયા, તો એ એ પથ્થર ક્યાં છે? વરસાદનો માહોલ ફૂલ છે અને અમારી આવી ગઈ છે મારી આ બાજ, આની અંદર જ મોસ્ટલી હું જમું છું. અમેરિકા હતો ત્યારે પણ અડધી ટૂરમાં, મતલબ ઓલમોસ્ટ દોઢ મહિના સુધી મેં આમાં જ ખાધું. પછી દોઢ મહિના પછી મારી આ જે બાજ છે એ બે ચાર ભાઈઓને ગમી ગઈ તો મેં એમને આપી દીધી, એટલે મારી બાજ જે છે એ પતી ગઈ. એટલે પછી બાકીના મહિના મેં એમનામ જ ચલાવ્યું, પણ આને મેં મિસ બહુ કરી. મોસ્ટ ઓફ the time આમાં જ જમું છું હું. આમાં જમવાનું કારણ એ જ છે કે ભાઈ આદિવાસી કોમ્યુનિટીને સપોર્ટ કરવા માટે, કારણ કે એમની રોજગારી આના પર ડિપેન્ડ હોય છે. અને હું એવું વિચારું છું આવનારા સમયમાં આનો પણ કંઈક નાનો મોટો રોજગાર આદિવાસીઓ માટે ઓપન કરું.
આ નદીમાં જે ડિપ્રેશન ક્રિએટ થયું ને, એનું ઘર્ષણ થયું આકાશનું ને પાણીનું, એમાંથી જ્વાળા ફાટી ને એટલી બધી જ્વાળા ફાટી કે અહીંયા સુધી એના ચિનગાર આવ્યા.
હા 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 હા
આ બધું જે ચારો હતો ને એ બધા સળગી ગયા. અહીંયા શેરડી બી સળગી ગઈ.
ઓહો, આ કાળા આખા કાળા પથ્થર થઈ ગયા છો,
હા, આ જો ને,
આ પથ્થર હજી ગરમ છે.
આ ગરમ છે જો ભાઈ. આ મોસ્ટ જ્યારે તુફાન,
ઓછામાં ઓછું ચારસોથી પાંચસો કિલોમીટરની ઝડપે ચક્રવાત બનેલો છે.
એટલે આ જ્યારે ચક્રવાત આવ્યું ત્યારે જે જમીનની અંદર ઘર્ષણ થઈને જે પથ્થરો ઉડીને નીકળ્યા. ભાઈ અમારા પ્રદીપભાઈની એવી રજૂઆત છે કે ભાઈ આ ગામની અંદર દીપડાનો આતંક વધારે છે, એટલે અમને બધાને ગ્રુપમાં રહેવાનું કીધું.
તો આખી આ એરિયા
બસ ખાલી અમે એ કહીએ છીએ કે પ્રદીપભાઈ તમે આને કહો કે ગ્રુપમાં રહી, ગ્રુપમાં યુનિટીમાં રહેવાનું રાતે. બીજું હો વાતની એક વાત. હાલો થોડીક થોડીક બીક લાગવા મળી છે કાયદેસર, એમાં ખોટું ન કહું, પણ ગ્રુપમાં <laughs> રહેવું પડશે.
દીપડો અહીંયા ફરે છે.
હમ એટલે બધાને ગ્રુપમાં રહેવા વિનંતી. ડાયા થઈને આમ ઘૂસી જાવ, ડાયા થઈને આમ ઘૂસી જાય ને એવી ભૂલ કરતા નહીં. સાંભળજો, બધાને કહી દઉં છું, અને ખાસ મહેશ દાદાને હું પહેલા કહું છું.
બરાબર, દાંત કાઢવાની જરૂર નથી. ખીચડીની દાળ આવે ખબર, લીલી ફોતરાવાળી દાળ આવે ને એક પેલી તે ખીચડી અમે બનાવીએ છીએ. ઘરનું કામ અત્યારે ચાલુ છે. અને ખાસ તો આ માણસ વિશે મારે કહેવું છે, હમણાં ઉભા અહીંયા બેહો, અહીંયા બેહો, અહીંયા બેહો, મારા પાસે બેહો. આની આગળ મેં મારી સાસુને એવું કીધું, મારા સાસુના ઘરને મેં જમવા બોલાવ્યા કે હાલો આને હું આખું રીંગણ, આખા રીંગણ ભરેલાનું શાક બનાવીને ખવડાવું મારા સાસુના આખા ઘરને. અને આ માણસ મારી હારે બાજુમાં બેઠો ખાવાનું બનાવવા માટે, અને અમે બનાવવાની શરૂઆત કરીને એમાં આણે પાંચ લીટર તેલ નાખી દીધું. રીંગણ થઈ ગયા બધા તેલ તેલવાળા, અને બધા લોકોએ મનમાં મનમાં મને એટલી બધી ગાળો દીધી છે આ માણસે. અને આજે હું અહીંયા ખીચડી બનાવવા આવ્યો આ ગામની અંદર, સિંધણ ગામની અંદર, અને આ માણસે બનાવવાની હતી ખાલી વીસ માણસની ખીચડી, અને આ માણસે આખા સિણધઈ ગામ જમે ને એટલી બધી ખીચડી બનાવી નાખી, એટલી બધી ભાત નાખી દીધા. એટલો બધો ભાત કોણ ખાય?
માણસ ખાય ત્રીસ ચાલીસ જણા ખાય
માણસ કે આ કોણ વીસ લોકો ખાવા, હજી વધી તો અમારે પંદર જણની જ બનાવવાની હતી, પણ આણે આખા ગામની ખીચડી બનાવી.
તો ચાલીસ ત્રીસ ચાલીસ છે આવી જાય.
આ તો ત્રીસ ચાલીસ જણ ક્યાં છે અહીંયા? બધા હુઈ ગયા અહીંયા અગિયાર વાગ્યા, અગિયાર વાગે કોઈ નવરો ન હોય ખાવા, તો આપણે જ છીએ નવરા. એટલે આવું છે ભાઈ, માપ વગરની વસ્તુ બનાવી તો આ ભાઈને બોલાવવાના. આ આની વિશે તો મારે શું કહેવું, અમારા કપિલભાઈ છે જેની પાસે મેં આ દાળ મંગાવી, લાવ્યો તો બધી દાળ આની પાસે મેં મંગાવી દાળ કે ભાઈ તમે દાળ લેતા લાવો, બધી દાળો લાવો, કે ભાઈ લીલી ફોતરાવાળી દાળ લઈને આવજો. તો આ ખબર નહીં કોણ જાણે અડદની દાળ લઈને આવ્યા. આ બધી દાળો અલગ અલગ ચાર દાળો લઈને આવ્યા એમ. ખીચડી અને અડદને શું લેવા દેવા? એટલે એવું છે. હવે ઓલા અમારા મયુરભાઈ પાસે મંગાવ્યું છે, લઈને આવે. જોજો ભાઈ, મને બીક લાગે ગેસ કરવા આવો કોક. કોને આવડે ગેસ કરતા? ગેસમાં આપણો સબ્જેક્ટ થોડો કાચો છે, આપને બીક લાગે ફૂલ. <laughs> હકીકતમાં ખોટું નહીં, જે હોય સાચું કહી દો. ઓકે ડન ભાઈ, ખીચડીની શરૂઆત કરું છું મારા ખજૂરભાઈના શુદ્ધ સિંગ તેલથી. એટલે તમામ લોકોને કહું છું કે ભાઈ તમારે ખજૂરભાઈને સપોર્ટ કરવો હોય તો અમારું આજે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ છે, મારું પોતાનું બ્રેન્ડ છે, આની સિવાય મારા કોઈ બ્રેન્ડ નથી. એટલે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ તમારા પરિવાર માટે ઓર્ડર કરી લેજો. પાંચ લીટર છે, એક લીટર છે, પંદર કેજી છે, એમાં ઉપલબ્ધ છે. નીચે નંબર આપી દીધો છે. એટલે તમારે જો ખજૂરભાઈને સપોર્ટ કરવો હોય તો ફટાફટ આ તેલ લેવાનું ચાલુ કરો. મને ખાલી જો આ તમે મારું આ બ્રેન્ડનું, મારું પોતાનું બ્રેન્ડનું તેલ લેશો ને એટલે એમાં બધું આવી ગયું. એટલે હવે ખીચડી બનાવવા માટે પહેલાં આપણે નાખશું તેલ. આ તેલ નાખી દીધું છે આપણે. હવે બટેકા લાવો. એટલે આપણું પોતાનું બ્રેન્ડ છે, એટલે જરૂરથી તમારા ઘર માટે ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ ઓર્ડર કરી લેજો. તમે નાખો મેરભાઈ. આ માત્ર તેલ નથી, પ્રસાદ છે. આ બટાટા છે થોડા ફ્રાય થવા દઈએ, જેવા ફ્રાય થાય એટલે આપણે પાછા આવશું. હવે આપણે રહેવાના છીએ આ જગ્યા પર. આ અમારી નાની એવી મચ્છરદાની છે, આવી ચાર પાંચ મચ્છરદાની અમે લીધી છે, મોટી મંગાવી છે, પણ અમારા જે કપિલભાઈ છે નાની મચ્છરદાની લેવા તોય આપણે એડજસ્ટ કરી લઈશું. અહીંયા તરુણ સૂતો છે, અહીંયા મહેશ દાદા સૂતો છે, એટલે મહેશ દાદાનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે અહીંયા દીપડા વધારે છે અને નાના બાળકોને ઉપાડી જવાની સંભાવના વધારે છે. અમારું સામે ઘર બની રહ્યું છે અત્યારે, તમે જોશો જેસીબીનું કામ ચાલુ છે, કાલથી પ્રોપર ફૂલ ફ્લેશમાં કામ ચાલુ થઈ જવાનું છે. આ બે અત્યારે શાંતિથી વાતો કરતા હતા ને હવે પાછા સૂઈ ગયા. નાટક ક્યાં છે મોટા? <laughs> થઈ ગયું લાગે હે ને. હવે નાખીએ આમાં કાંદા, બફાય નકર પાછી આ સિંગ બફાય જ નહીં.
લાવો તલ, લાવો તલ લાવો. આ વિચાર કરો, આદિવાસી વિસ્તારની અંદર લાઈવ ઢોકળા લઈને આવે. આ ખાઈ લીધું મેં લાઈવ ઢોકળું આદિવાસી વિસ્તારમાં. અક્ષયભાઈ બહુ સારા માણસ છે, બધું અમારા માટે લાવ લાવ કરે છે, પણ હવે લાવતા નહીં, નકર મારી ખીચડી કોઈ ખાય. ક્યાં બાત હે, વરસાદ પડે એમ છે. ઓહો, મારી ખીચડીની વાટ લાગવાની છે એવું મને અંદરથી લાગે છે. ભાઈ થોડું લાવો જલ્દી ભાઈ, વરસાદ આવ્યો ને તો મારા બહુ ડેન્જર પોપટ થવાના છે. આ આદુ લસણની પેસ્ટ છે, જબરજસ્ત મરચીનો પેસ્ટ. જોજો ભઠ્ઠામાંનો વ્યો જાવ તમે. <laughs> એ હે અમારી ટમેટા કે પ્યુરી. જે મેન વસ્તુ હતી મીઠું, ઈ જ ભૂલાઈ ગઈ. ભાઈ મીઠું લાવો, મીઠું. કે ભૂલી જ ગયા તો મીઠું? ક્યાં બાત હે કપિલભાઈ, મીઠું ભૂલી ગયા? હા, મીઠું નથી લેવા અમે. જંગલના ખૂણેથી ભાઈ મીઠું લઈને આવ્યો. Thank you so much ભાઈ. ભાત નાખી દીધા આપણે દાળ સાથે, લીલી છોતરાવાળી દાળ. ગામને જમાડવાનું છે આમાં. મારું ઘી પણ આવે છે, કહેવાનું ભૂલી ગયો તમને, ખજૂરભાઈનું ઘી. <laughs> કેમેરામેનથી માંડીને બધા લોકોનું એક જ કહેવું છે કે આ રેસીપી મગજમાં ઘૂસી ગઈ, હવે કંઈક નવું કરવું પડશે, નકર પબ્લિકને એમ લાગશે કે શું છે ભાઈ આ બધું. પણ આપને આ જ બનાવતા આવડે છે ભાઈ. રીંગણાનું શાક હું જોરદાર બનાવું. બંધ કરી લેંગે ભાઈ. ખીચડી બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો અત્યારે અમારી ખીચડી બનીને તૈયાર છે અને બધા લોકો ખાવા માટે ખાસ તૈયાર છે. મારી આખી ટીમ બેઠી છે. ભાઈ તમે લોકો ખાવા તૈયાર છો? ફીડબેક આપશો ને મને? ફરી પાછો કહીશ કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે, એને સપોર્ટ કરજો, કારણ કે આ મારું પોતાનું બ્રાન્ડ છે. ખજૂરભાઈને જે પણ લોકો સપોર્ટ કરવા માંગતા હોય, મારું તેલ લઈ લો એટલે એમાં બધી વસ્તુ આવી ગઈ. બોલો, કોઈ પણ જાતનું સવાલમાં હું પૂછું ને કેવી લાગી એટલે એમ જ કહેજો બેસ્ટ. તમારી ઈચ્છા હોય તો હું બેસી જાઉં જમવા તમારી યારે. જો આ બધા મને કહે છે એટલે પછી મારે જમવા બેહવું જ પડે. આ બધાનો એવો આગ્રહ છે કે હું બેસી જાઉં. લાવો ઘી લાવો. ખીચડી બધાને એટલી બધી ભાવી, ના પૂછો વાત. ભાવે છે ને ભાઈ?
ભાઈ જમીને ડેઝર્ટમાં છાશ છે હો, લે ઉતાવળ નહીં કર.
આણે એવું કર્યું, પંદર છાશ છે અને માણસો ત્રીસ છે, એટલે આ વિચાર કરે છે કે આપવું કે ન આપવું.
ગ્લાસ નથી.
આડા કોણ જાગે તો આડા પીએ. જીવનભાઈ તમે ચા પીવો? હારું તો આઠ જણા બરાબર ને, બાકી બધા ગોટાઈ ગયા. હાલો ઇદ્રીસ નાખ્યું બધું, એક ની બે નાખ દેજો. બીજી ક્યાં બે નાખ દીધી તો આ ક્યારે ઉકળી રહે? તો પેલું આખું ગામ કે એવડો લઈને આવ્યો હતો ઇદ્રીસ.
બે જાઓ.
એમાં કંઈક પડ્યું ચમચી લે તો ઇદ્રીસ. અત્યારે નાખું છું આ સા ઊંઘમાં જેવી બનાવી ગાડું જ દે લગભગ તો બધાય, પણ જોઈએ હજી જોહે ભાઈ થોડીક છે, એટલામાં નહીં થાય કાંઈ. ને આદુ હે ને કટકી કરીને દે. હું ખાલી રસોઈયો સાજ બનાવે, બાકી માલ સામાન બધા રેડી કરીને આપે ભાઈ. વીઆઈપી ઊંઘમાંથી આવ્યો થોડો કઈ એમ તેમ કરું. રાતે બે વાગે કોઈક શાક બનાવી દે તો સારું છે. એ તો વાત છે ને, આ વેસાતી લીધા જેવું થાય. એ ભાઈ અરે જય ઇદ્રીસ, અહીંયા ભૂખ નથી થતી અત્યારે બે વાગે. આ છોટી ગયું બધું હલાય તો.
બનાવે જેવી બને એવી, રામ ભરોસે જિંદાબાદ. બનાવી હારી કે બીજી વાર બોલાવે એવી રીતના. ભરી હું પેલા ઓઢી લઉં સરખું. દીપડો તો આવે તો હું લઈ જાય મારી પાસેથી, એનું પેટી નહીં ભરાય. લાવ આ દે, ગણી દે. આ હળગતી આપી દીધી. તું નીંદરમાં છો કે હું ઇદ્રિસ? આ બધાએ પેલા ખાઈ લીધું, તમે એક નીંદર કરી લીધી, પછી આમ જો પાછળ મકાન બને છે સિંધઈ ગામમાં, અને આ ટેન્ટમાં બધા હુઈ ગયા. રાતે બે વાગે હું ચા બનાવું છું. એ બધા ચા લઈ જાઓ કે આપવા આવવી પડશે ત્યાં? એ ચા વાળા બોલો તો ખરી જરાક, હું અડપમાં રહું. અવાજ છે ને હવે આમ આમ કંઈક આવે છે. દીપડો કેવી રીતના બોલે ઇદ્રિસ? દીપડો સાન ટોપડી એ બધા નહીં રે, તું બે દેખાય નહીં. એ ફાઇનલ. કપ છે? કપ જ નથી તો શેમાં પીવો? આ ખોબામાં? અમે વાજતે ગાજતે સાતો બનાવી નાખી, કપ જ નથી તો હવે પીવું હેમાં એમ કહું? ખોબા ધરો નાખ દઉં, આને ઉપાડવું તો પડશે ને. હળગાવી નહીં ને તો અત્યારે મને કે ચા રેડી છે. હાલો ભાઈ ચા વાળો ચા લઈ લ્યો. ચા રેડી છે, હવે બધા પી લે પોતપોતાને મેળાય અને હું હુઈ જાઉં છું. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.